ચમસો મજામાં બધો? તો આજે આપણે બનાવવાનો છે potattostick, જેને ગુજરાતીમાં કહીએ તો બટાકાની સળીઓ અને એમાં આપણી મેહોણીમાં કહીએ તો બટાકાની હરીઓ. હેડો તાણ, આ રેસીપીનો આઈડિયા મને સોશિયલ મીડિયામાંથી જ આવ્યો છે, પણ એમાં બાફેલા બટાકા અને કોર્નફ્લોર લીધો. તો મેં અહીંયા બાફેલા બટાકા અને ચોખાનો લોટ લીધો છે. તમારા જોડે કોર્નફ્લોર હોય અને લેવો હોય તો લઈ શકો છો, પણ ના હોય તો આવી રીતે ઓપ્શનમાં ચોખાનો લોટ લઈ શકો છો. એવું બતાવી એવું બેઠું ઉતારીએ તો જ સારું બને એવું ના હોય. આપણે ઘરમાં પડ્યું હોય એ થોડું આઘું પાછું કરીને બનાવીએ તો એ વસ્તુ સરસ જ બને છે. મેં અહીંયા લસણની ફ્લેવર લાવવા માટે થોડું લસણ ખોડીને નાખ્યું છે. તમે લસણ ના ખાતો હોય અને ના ભાવતું હોય તો સ્કીપ કરી શકો છો. અને લસણના હંગાત ચીઝી ફ્લેવર ગમતી હોય તો થોડું ચીઝે સાણીને નાખી શકો છો. પણ સાચું કહું તો વધારાનું કોઈ નાખવાની જરૂર નહીં. મેં જેટલું નાખ્યું છે એટલું નાખશો તો એ મસ્ત ગાર્લિક બ્રેડ જેવો ટેસ્ટ આવે છે. મેં જે રેસીપી જોઈ હતી એનું હેડિંગ મને યાદ રહી ગયું છે. હેડિંગ હતું બેટર ધેન ફ્રેન્ચ ફ્રાઈઝ, અને ખરેખર એવું જ છે. ફ્રેન્ચ ફ્રાઈઝ કરતાં આ વધારે સારું લાગે છે, કારણ કે આપણે થોડા મસાલા એડ કરી શકીએ છીએ એટલે ટેસ્ટ વધારે સારો આવે છે. પણ મેં અને મારા હસબન્ડ, એટલે કે મારા પતિદેવ, એટલે કે મારા ઘરવાળાએ એક એક સ્ટાર કાપી લીધો છે, કારણ કે આ રેસીપી થોડી ઓઇલી છે. બાકી બીજું બધું તો સરસ જ છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતો જજો, એટલે અમને થોડું ગમે. Thanks for watching.